સંકલનમાં મારા પાદરામાં સુખડા ખૂટથી બિલનો રોડ કે જે ઘણા સમયથી અટકેલો છે, જેની કામગીરી અધૂરી છે, તો તે વીએમસી લિમિટમાં જે રોડ આવે છે ત્યાં ગટરની કામગીરી ચાલુ હોવાથી આ રોડ અટકે છે તેવો જવાબ આપવામાં આવ્યો છે. જેથી કરીને વીએમસી દ્વારા આ ગટરનું કામ જલ્દીથી પૂર્ણ કરવામાં આવે અને રોડ જલ્દી ચાલુ કરીને ચોમાસામાં તકલીફ ના પડે એ પ્રમાણેની કામગીરી કરવા માટે સૂચના આપવામાં આવેલી છે. સાથે પાદરા કરજણ રોડ કે જ્યાં ફોરેસ્ટની પરવાનગીને લીધે રોડ અટકેલો છે, તો તેનું પણ જલ્દીથી નિરાકરણ લાવવા માટે સૂચના આપી છે. એની સાથે જ જે જૂની સંકલનના પ્રશ્નો હતા તેનું નિરાકરણ લાવવા માટે પણ સૂચના આપી છે. કામગીરી ઘણી ધીમી હતી, જેથી કરીને કલેક્ટરશ્રીએ ઝડપથી કામગીરી કરવા માટે સૂચના આપેલી છે.
પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે નદી નાળાની શું, સિંચાઈ વિભાગનું શું?
પ્રી મોન્સૂનની કામગીરી એ વહેલી તકે પૂર્ણ કરવા માટે, કારણ કે ચોમાસું નજીકમાં છે અને કામગીરી હાલ ખૂબ જ ધીમી ચાલી રહી છે, જેથી કરીને ચોમાસા પહેલાં પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરી દેવામાં આવે તેવી સૂચનામાં આપવામાં આવેલી છે.